દેશભરમાં ayodhya ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે અમરેલીના સાવરકુંડલા ખાતે પણ રામમય વાતાવરણ જોવા મળ્યું છે. એક હજાર ફૂટની રામની ધજા અને સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા વિદ્યાર્થીઓએ ઊભા રહીને શ્રી રામ લખીને લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ પ્રસંગે ધારાસભ્ય મહેશ કસવાળા, ધારાસભ્ય હીરા સોલંકી સાથે દિલીપ સંઘાણીના નાના ભાઈ મુકેશ સંઘાણી સહિતના સંતો મહંતો દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળથી ભવ્ય રામ રથયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે જાણે આખું સાવરકુંડલા શહેર રામમય બન્યું હોય તેવો માહોલ સર્જાયો હતો. લોકોએ ઠેર ઠેરથી રામ રથયાત્રાને પુષ્પવર્ષા કરી વધાવી હતી. આ સાથે જ સાવરકુંડલા શહેર પણ રાત્રિના સમયે રોશનીના અદ્ભુત લાઇટ ડેકોરેશનથી સજ્જ જોવા મળ્યું હતું. કાર્યક્રમના અંતમાં વડોદરામાં સર્જાયેલી ગંભીર દુર્ઘટના અંગે મૌન પાળવામાં આવ્યું હતું. બાદમાં રાષ્ટ્રગીત પર સલામી અર્પણ કરવામાં આવી હતી.
ગુરુકુળના પટણાંગણની અંદર બાળકોએ પોતાની કૃતિ રજૂ કરીને શ્રી રામ પોતાની બેસી પોતે ઊભા રહી અને શ્રી રામનું દ્રશ્ય ત્યાં ખડું કર્યું. કેટલી રાસ મંડળીઓ પોત પોતાનો અભિનય કરતા કરતા આનંદની અંદર આખા નગરની પરિક્રમા કરી અને સાવરકુંડલાની જનતાએ આ તમામ વ્યક્તિ વ્યક્તિ જોડાયેલોમાં રામના દર્શન કર્યા. હું એમ માનું છું કે અમારું સાવરકુંડલા એ ayodhyaનો ઉત્સાહ છે, એ જ સાવરકુંડલાની અંદર બે ગણો વધારે હોય એના દર્શન મને થયા. હું જનજનના દિલની અંદર રામના દર્શન કરી એક જનપ્રતિનિધિ તરીકે ગૌરવવિત થઉં છું. મને આનંદ છે કે સાવરકુંડલાએ જે એકતાના દર્શન કરાવ્યા છે, રામમય બન્યું છે. તમામ સીમાડાઓ ઓળંગી બાળકથી લઈ અને બુઝુર્ગ લોકો આજે રામમય બન્યા છે. અમારા માટે ગૌરવની વાત છે, અમારા નગર માટે ગૌરવની વાત છે, અમારા શહેર માટે ગૌરવની વાત છે, અમારા વિસ્તાર માટે ગૌરવની વાત છે.
ayodhyaમાં rammandir પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ ઉમંગ દેશભરમાં જોવા મળી રહ્યો છે, ત્યારે સોળે કળાએ શણગાર સજેલા સાવરકુંડલાની નાવલી નદીના પટમાં એક અદ્ભુત રંગોળી તૈયાર કરવામાં આવી છે. આંખોને આંજી દે તેવી ayodhya ram મંદિરની આબેહૂબ રંગોળી દસ કલાકની જહેમત બાદ તૈયાર કરાઈ છે. હાથમાં રામ મંદિરની કલાકૃતિ ચિત્ર રાખીને કલર દ્વારા જમીન પર રંગોળીના સર્જકકારે ayodhyaમાં બિરાજતા ભગવાન રામના રામ મંદિરને કલાકારે લાંબી મહેનત બાદ તૈયાર કરતા કાબિલે દાદ છે.
દર્શન કરવા આવેલી અને અહીંયા એક અલગ જ ફિલિંગ્સ આવે છે કે અત્યારે હું ayodhyaમાં જ છું, ત્યાં દર્શન કરી રહી છું અને ભવિષ્યમાં ayodhya જઈ શકું કે નહીં, પણ અહીંયા મને ayodhya જ અત્યારે બતાય છે અને આમ અલગ જ ફિલિંગ્સ છે.
સાવરકુંડલાની જમીન પર ayodhyaનું rammandir જોઈને દર્શનાર્થીઓ તો અકલ્પનીય કલાકૃતિની સરાહના કરી રહ્યા છે. જોકે ayodhyaમાં rammandirના દર્શન માટે જ્યારે પણ જવાય, પરંતુ અત્યારે ઘરે બેઠા ગંગા સમાન rammandir સાવરકુંડલાની ધરતી પર મઢનાર કલાકાર પણ માત્ર ઈશ્વરની કૃપાથી આ કાર્ય કરી રહ્યા છે. રંગોળી પર rammandir કંડારનાર કલાકાર રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરના પૂજારી છે. રંગોળી પર મંદિરો આબેહૂબ બનાવવાનો શોખ આજે એક મુઠ્ઠી ઉંચેરા માનવીની જેમ રંગોળી કલાકારે ધન્યતા અનુભવી છે.
આ અવધ, આ જે રામ આવે છે અવધમાં, તો મને એમ થયું કે મેં કીધું અહીંયા આપણી જ સાવરકુંડલા છે તો એ અવધ બની જાય, નાવલી નદી છે એ સરયુ બની જાય. તો મેં એવું વિચાર્યું કે ભાઈ અહીંયા આપણે રામ ભગવાનનું મંદિર બનાવીએ આ બહુ અને તેને પધારે પધારે રામ ભગવાન, તો એવી આશાથી અને એવી શ્રદ્ધાથી મેં બનાવ્યું છે. એટલે બહુ સારું એવું અત્યારે બન્યું છે.
કેટલી કલાકની મહેનત થઈ આમાં?
દસેક કલાક.
જોકે દરેકના રોમે રોમમાં રામ વસતા હોય ayodhya જેવી અદ્ભુત કલાકૃતિ સાવરકુંડલાની નાવલી નદીમાં આકાર પામી છે. ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળા સહિતના ભાજપના નેતાઓ પણ ayodhya rammandirના દર્શન સાવરકુંડલા રામમાં લીન થયું હોવાનો સનાતની અહેસાસ અનુભવ્યો હતો.
સાડા પાંચસો વર્ષના વનવાસ પછી મને પણ થયું કે મારું આ કર્તવ્ય છે ને આ કર્તવ્ય મારે કરવું જ જોઈએ. એ કર્તવ્યથી સાવરકુંડલાની દુર્ગાઓ, માતૃશક્તિ અને પરિષદ અને hindu પરિવારોના સાથથી મને ખૂબ સરસ સાથ મળ્યો અને સાથ આજે મારો વિચાર ખૂબ સરસ રીતે સક્સેસ થયો છે. આજ સાવરકુંડલા છે ને એ હું ચોક્કસ કહી શકીશ કે અવધપુરીની અંદર પરિવર્તન થઈ ગયું છે. અવધપુરી જેવો જ માહોલ આજ સાવરકુંડલાની અંદર છે. હરેક ગલી, હરેક નગર, હરેક નાનામાં નાનું ઘર છે આજે રામની અંદર રામની ભક્તિમાં ડૂબી અને બસ ઉત્સવ, સનાતન ધર્મનો ઉત્સવ મનાવવા બે બાકડું થઈ રહ્યું છે.